સૈયદપુરા વિસ્તારમાંથી થયેલી ધરપકડનો મામલો. બીજી વાર મહિલાઓ રજૂઆત કરવા પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા. સોશિયલ મીડિયાના વિડીયોને આધારે ધરપકડ કરવાની માંગ કરાઈ. નિર્દોષોને મુક્ત કરવાની માંગ કરાઈ. આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ.
ચાલો, આપનું નામ?
મારું નામ અસ્મા ઝબીન છે.
કઈ જગ્યાએ?
હું રામપુરાની રહેવાસી છું અને અમે અહીંયા આવેલા છીએ કે જે બે બેકસૂર બેગુનાઓને અહીંયા ધરપકડ કરવામાં આવી કે જે લોકોનો કોઈ હાથ નથી કે કંઈ નથી અને વગર કામે એ લોકોને સજા આપવામાં આવી રહી છે. એની અમે અહીંયા કમિશનર કચેરીને નિવેદન કરવા આવેલા છે કમિશનર સાહેબને, કે જે અમે એમ ચાહીએ છીએ કે નિષ્પક્ષ રીતે તપાસ થાય. સીસીટીવી ફૂટેજ, કેમેરામાં જે વિડીયો ફૂટેજના આધારે અગર એના આધારે તપાસ થાય તો જે એકચ્યુઅલમાં જે કર્યું છે એ લોકો પકડાય. આવા નિર્દોષ લોકોને સજા ના થાય. એ લોકોની જે આવી માનસિકતા ધરાવે છે કોમવાદની, એ લોકોને પકડો. આ કોમી તત્વો આપની આ ભારતની અખંડિતતાને તોડે છે, જે આપના ભારત એક વૈવિધ્યતા માટે જાણીતો છે, અખંડિતતા માટે જાણીતો છે. આવા કોમી તત્વો જે આપણા કોમવાદ કરીને આપને ભારતને ખંડિત કરવામાં માને છે, એ લોકોને પૂરેપૂરી સજા થાય અને જે નિર્દોષ છે એ છૂટી જાય એવી મારી પ્રાર્થના છે. અને